એ બાજરી સીઝનમાં રહી ગયો, ચેડી હવે સંભાળવા જ નહીં આવ્યો. જો ચેલો શેડો પાડીને આવે. આ ઢોર ચડાય ચડાય બધું રમણા ભમણ પલોટોમાં કઈ નો છે. અમારા ભાઈ રે પણ એટલે ખબર નહીં પડતી કે લે ચા ચોક શેઢા આ મોય પલોટમાં ભીવા તો વાઢવા થાય પણ હારો મને ભાઈ એ શિયાળ કોમની દોષમાં ભાઈ ઘર ઘર કરે કેટલા કોમકાજ ઈવન ઘરનું આવ્યું જાળી છે. મને તો ઘણા દા થયા, પંદર દા થઈ ગયા. બાજી લેતા હતા પંદર દા જેવું થઈ ગયું, પંદર દા જેવું થઈ ગયું. જો કે ઝાડા વાડી વાડી મારાય નો હે. જો કે મારો ભાઈ છે પોતાનો તો આ મારા ટેકાયો, એ ખબર નહીં પડતી હોય કે રસ્તા હમણો હઈ દઈએ. ના ભાઈ તો બેઠો હશે, બેઠો તો તૈયાર કોમ ચાલુ છે મને એવું લાગે છે. હા વાહ વાહ વાહ, તો કાઢીને રસીએ કાઢી છે મારા ભાઈ તો. પેલા કઈ કરવું ને બરો કહેતો. લ્યો આ પછી તો અધૂરી પડી છે, કરો અધૂરો પડ્યો છે. અને મન તો પાંચસો પાંચસો નોટો બતાવતો હતો, પાંચસો પાંચસો ને કે મારા ઘરનું કામ ચાલુ છે ભાઈ, કેમ જોવા નહીં આવતા? હું બાજરી લઈને પાછું જોવા આવ્યો પણ બધા કોઈ કર્યું નહીં. એ મેઘુભાઈ
मैंने મને બોલે શોખ નહીં, मैं पिता हूँ गम बुलाने के लिए, मैं ટેન્શનમાં બધું દારૂ પીવું, મને સારું બધા પૈસા પૈસા ઘરમાં કોણ બોકા પાડે લે?
જો એ મેઘુભાઈ, અલ્યા હું કુવા જાય મેઘુભાઈ તમારા ભાઈ છું. મારી વાત સાંભળો તો આમ કરો તમે વેલા વેલા.
ભાઈ આયા
ઓવે
કેમ આવ્યો હોય?
તઈને નતા કહેતા કે ભાઈ ઓટો મારતા નહીં, હું ઘરનું કામ ચાલુ છે તે મારા બાજી લેવડાવી દી કે એક એક લાખ ભાઈનું ઘર સંભાળો, ચેટલું કેટલા કામકાજ લાયા જોતા હું કીધું.
ઓવે ગરબા આને લાયો ના, મારે મારી કાઢી દીધી બધી.
અલ્યા ઓ અરે ભાઈ કાઢી દે, સાચી વાત છે, પણ તમારે તો જે કૂપનો ભરી છે એમની પડી છે.
તો ભલે કોઈ મફત ભરવાની છે, કેટલી સિલાઈ કાઢી.
સિલાઈ કોમ તાવ કોમ રેડી છે, પણ તમે તમ કનાઈ પહોંચી ગયા લગાઈને આવી ગયા છો તમે પૂછ્યા એવા.
કોણ કોણ લગાવ્યું?
તા કોણ બોલે મોય
હું બોલું?
તને જીત તોતડા વાળા છે.
મારે મને વાયકર ખાવા જીભ કચરવાની છે કે
પેલી મારી વાત હોભળો, હું ગોમમાં ગયો તો કે ડેરી દૂધ આલવા, તે લોકો કી તારો ભાઈ પૈસા લઈ જતે મુઢિયા બતાવતો ના, નજરે પડતો ના.
હે ઉવે. અરે મારા કને કોઈ રૂપિયા ના માગે, કોઈ કોઈના કોઈના બાકી પૈસા રાખ્યા જ નહીં.
ભાઈ લાઈ લાઈ પીધા જ ગયો હશે.
મતલબ રોકડા પૈસે કોમ કરું, કોઈ વસ્તુ બાકી નહીં લાવ્યો.
હું વચ્ચે બાકી ના પેલા ઉઘરાયા મારું લોહી પીવે છે, મારી ગોમમાં ઇજ્જત ઇજ્જત નહીં નાખી.
અરે આ લોખંડ વાળાની જો તો આ જો આ જો દરવાજો મેં નાખ્યો તો આ બાળી બાળી કેવો કમાલ.
એટલે મારું છે મારું. આવો શેઠ આવો રા.
કોણ આવ્યું લે?
શેઠ આયા, શિલારી વાળા માલિક આયા, તમને આલી દઈએ ને શિલારી.
કના માલિક?
અલ્યા ભાઈ, ઓના મુએ શિલારી આલી હતી મારા દુકાનમાંથી, એટલે શિલારીનો ભાવ ડબલ હતો.
બરોબર.
તે મુએ પંચાણું હજારમાં પંચો પંચોતેર હજારની શિલારી ઓના આલી હતી મુએ.
કના નામ ભાઈ લાદા માર ભાઈ?
કી કો કેશો ભોડા કરીને નામ છે.
એ તો મારું નામ, મારું નામ.
હે, અલે તમારો મારે શિલારી લઈ ગયો યાર, પૈસા નહીં આલતો.
ભાઈ જો તી દાંત વાળા માર્યો કાપી પત્તું.
એ પૈસા લઈ લે, પૈસા લે,
અરે ભૈયા,
મત બોલો ભાઈ.
પૈસા લાય.
ભૈયા, આના ભૈયા માગે મેં કહે છે તું.
એ શેઠ
અલે શિલારી લઈ ગયો ને કે થાપાવ કટું હમણાં.
વાપર ઓમાય, એ ઓમાય.
શેઠ હું હું તારા જાજુ તારી જાજુ.
આ આ જાય કિલારી લઈ ને એટલે જો આ ઓમો વચ્ચે ગાડી હે કિલારી તારી આ બિન ભરે ને એમાં કિલારીઓ બધી કાઢ. એ આ બધી તોડીને તારી કિલારીઓ લઈ જા, મારે તારી સિલાઈ નહીં જોતી, લઈ જા.
એ ભાઈ, ઓને કોક સમજાવો લે, આજે સિમેન્ટમાં આ ઘાટતા છે અમે શિલારી, એને કે પૈસા રાખીએ.
હા શેઠ ચિંતા મત કરો.
એ એ મારે એની કિલારી જોતી નહીં બિલકુલ.
નેચો તો.
હું નવી હું સિમેન્ટ લાવ્યો નવા નવી કિલારી એની બધી કિલારી લઈ જાય, એક રૂપિયો નહીં આલો જા.
એ બેજો હેઠા, એ ભાઈ હેઠા બેજો, હું વાત કરું તમારે.
તારા જ જે થાય કઈ નો એક રૂપિયો નહીં આલો જા.
એ શેઠ બોલો મત, પી ગયો કે એ કે એને બકા છે.
અલે ઓને હું મારો હો.
તે બોલો મત તો મારા મારી ઇજ્જત તે બોલજો મત. એ ભાઈ ભાઈ વાત કરવી તમારી, હેઠા બેસજો થોડી, હું વાત કરું થોડી, બેસજો.
મારી ઇજ્જત નહીં લે.
ગોમો લોબા પડે પૂછ્યું છે, શીશીવાળા પડી છે તો ઇજ્જત મું તો એટલું લોબો પૂછ્યું બધા ઇજ્જત નું તમારું.
હે બરાબર.
જો ભાઈ ભાઈ તો હેઠા બે, હું વાત કરું થોડી.
અરે પર લે, એ પરો.
હો પડ્યા, હો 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 મત મત એ પડવા દે.
અરે એ ધક્કા ચમ મારી લે?
અલે આ ધક્કા મુએ તો
જોવાનું છે ને
અરે
એ શેઠ,
હાથ ચુકલો મારો હમણાં.
ધક્કા મારી.
તમારા ઇજ્જત વાળા તમારે હચવાય નહીં હમણાં. આ તો પીધેલું છે, પીધેલામાં જા અને વસ્તી વાતો કરે કે કનરી માર્યો શેઠને. એ કદાચ બોલો મત, હું હું કહેવા માંગુ છું.
કને શેઠ ના મારે લે.
આ તો હું દારૂ નીટાવાનો ખબર હતો, પીધેલું હોય ને હું કહેવરાય?
અલે હમણાં હોટલ હમણાં હાલ દારૂ બારૂ ઉતરી જા.
મોકળા જેવું થાય, મોકળા દારૂ પીએ મોકળા જેવું થઈ જાય યાર. એ જો શેઠ ભાઈ ચિંતા મત કરો, હું એને ઘેરથી મારા ભાભીને મળું, મારી વાત સાંભળો, અને છોકરા અહીંયા છોકરાને મળું અને વાત કરું કે ભાઈ શેઠના ગમે તે કઈ ભેંસ વેચી મારો, તમે ગમે તે કઈ ભેંસ વેચી મારો, પણ આપણા શીલાને પૈસા આલવા પડશે તમારે ગમે તે કરીને.
નાટક કરવું. આ પીધો છે એમ ખબર હે? એ કોઈનો રૂપિયા નહીં આલો. એક પીધો પણ એને ખબર નહીં. આ હું તો ત્યાં તોડી નાખું, મને હું સમજે?
લે આ ભમા લે, ઓને ચોક લઈ જો લે.
શેઠ શેઠ જતા રહેજો ભલા થઈને. હવે મારું કહેવાનું છે ખબર છે, પૈસા હું ગમે તે કરી આગા બાજુ કરી શેઠ તમારા શીલાના પૈસા આલી દો.
હાલી દેજો તાર, હું જાઉં બા.
આ જો તાર જો
ઓનો ગાજ, ઓનો ગાજ, ઓનો ગાજ પછી
જો વસ્તી જોવા ચડી તમે હકનારો
આ ભગત
આવરા લાલજીભાઈ આવરા.
કોણ આવ્યું?
સમજે?
કોણ આવ્યું કે યાર
હા લાલજી ટોપાણ આયા
ચોના છે?
લ્યો, અલા પૈસા લીધા એટલે બધી ખબર હતી.
જેમ ચો બધું લઈ ગયા
લાલજી પેલા
ટોપાણ.
આ પેલા લાલ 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 અરે તો અરે ટોપા કી હે.
અલા બે લાખ લઈ ગયો તમારા નામ કે મારા ઘરનું કામ ચાલે.
શેઠ હું શેઠ હું કહો છો?
મુકું લાવ હું ફોન કરું કે એ તો ફોન જ નહીં.
શેઠ ધબકા વધી જા માનો પર પાછી વાત કરો છો.
અલા કીધું કે મારા ભાઈ હાલ દે આવ્યો છે ને, મારા ભાઈની ઇજ્જત નહીં. એટલે મુકું એની તો ઇજ્જત છે યાર.
એટલા શેઠ પૈસા ઝાડ જઈ કરી ને એ તું મારા નામ પર પૈસા દઈને લઈ આવ્યા બે લાખ રૂપિયા.
ઓ હું કોઈનાથી રૂપિયા નહીં લાવ્યો. એ એ હું જ આપું છે, એ રૂપિયા જો એવું કહે હું હું જ આપું છે.
અલે આ તો જુઠ્ઠો અલ્યા.
એ બકરા જન અલ્યા એ
ખબર નહીં પડતી,
અલ્યા
અલ્યા એ બકા અલ્યા હું કા
ખબર પડતી નહીં તારી માં હાલ
અલ્યા આ તો મારા પૈસાની પત્તર ફળા.
મારી લે. અલ્યા
મારા મારો મારો
એ
અલ્યા મારી
શેઠ જતા નહીં ખભા કરી હું મારી નાખું મને હાખોથી મારી નાખવા દે મને.
એટલે તમારે અલ્યા પૈસાનું કરો, મરવું નહીં.
મારા દાંતની ઓળાની હું મારી નાખવા દે મને, મારી નાખવા દે.
અલ્યા અલ્યા હું કા
અલ્યા
ખબર નહીં પડતી.
અલ્યા હમણાં ગોગળો મચડી નાખું તો લેવાના જમાઈ નો બોલે લે.
અલ્યા એ અલ્યા આ તો બે ભાઈ પાખંડ આવી લ્યા. આ પૈસા પાડવા ધંધો નહીં કર્યો કે? મને એવું જ લાગે છે, પણ કોઈ વાંધો નહીં, આજ ન તો કાલ પહામ તો આપવાના જ છે.
રૂપિયા નહીં આલો. એ તું કે એ એક રૂપિયો નહીં આલો.
શેઠ શેઠ હું ગમે તે
પૈસા તમે આલો, નોમ તમારું છે ને એટલે હું તમને ઓળખું છું.
લેવાય. કોણ કોણ હાથી હતા? ઓના હાથી કોણ કોણ હતા?
આ એકલા જ હતા. મુકલા ફોન કરું કે એ તો ફોન જ નહીં.
ચાર ફોન ઘરમાં છોકરાનો બાડીનો મારો અલગ અને ડોશીનો અલગ.
તો આ તો તમારા ભાઈ ના પાડો કે એ તો મોબાઈલ રાખતા જ નહીં. તો
એટલે ભાઈ એવી રીતે વાત કરી હતી.
હવે મેં કોઈ વાત નહીં, મને કોઈ ખબર જ નહીં ને યાર.
લ્યો પૈસા કાઢી લીધા, પૈસા ચો મેલ્યા, બારોબાર કટું થઈ ગયું એ મને કને ખબર હવે.
અરે વાપર છે ને એ માગર રૂપિયા નહીં.
અમે તો તમને ઓળખો.
તું તો મનથી વિચાર કે માગર રૂપિયા નહીં તો હું બાકી લાવી ગયો.
શેઠ જુઓ આ ભલે બકર ઘરની બાયડી રે ને ઓના ટેન્શનમાં હુકાઈ જઈ છે.
અરે હુકાઈ જાય કે લીલી થાય, આ બધું પૈસાથી મતલબ.
અમે આગા બાજુ કોક કરશો, હું ગમે તે ઢોર આગા બાજુ કરાય અને શેઠ તમારા અડધા પૈસા ભરશો અને અડધા દિવાળી ભરશો,
પણ મહિનાનો વાયદો લઈ ગયો, આ તો મહિનો દોઢ મહિનો થયો.
એવું કહી દીધું.
અરે મને કોઈ ખબર જ નહીં કે યાર.
આરે છે ને રવા ચડી ગયેલો છે. મને કે ભાઈ તે ઘેર સંભાળજે, મારા ઘેર આવતા નહીં, કડિયા કોમ ધૂસ ઉડી રહી છે. હું આ સિઝન છે તે બાજરી લેવા દે મને. તે બાજરી બધું લેવડાને ઠેકોણ કરી અને સંભાળવા આવ્યો. હું આજે કોઈ કર્યું નહીં, કરવા જ નહીં જાણ્યો કે પછી તો નહીં જાણે.
પણ એ તો રવાળા છે કે આભલા ચડે, એ મારા હું લેવા દેવા?
શેઠ ઘરની વાત તમે મારા દિલની વાત તમને કરી શેઠ. હવે અમારે તો ધોઈ પીવું પડશે કે
એ તમે લોહી પીવો, પાણી પીવો કે જોડે ઝેર જ પીવો ને, એ મારે કોઈ લેવા દેવાના?
જો કે
આમાં તો ઓળખાણ કના દે હે?
અરે મારે વાત વાપરતો નહીં ને એમાં એકાદ ડફડો પાડી દેવું
પૈસા દે અને તમારા દે.
હવે જો શેઠ ભાઈ, વધારે મત બોલો, હું તમને હાથ જોડું છું.
પડે.
ગોમું મારી થોડી સહી એ જતી રહે.
અરે બગા
એ તો જય.
અલ્યા એ શેઠ ખસી વગાડશે, અરે વગાડશે.
અલ્યા તમે મને લાગે પૈસા મારા ના ગાલો લ્યા,
નિકાલો શેઠ, ના ગાલવા દો.
તો લડાનું નાટક કરો છો તમે.
પૈસા તમારા દૂધ ધોય અને લોઢિયાનું દૂધ વેરીને ધોઈને તમને આલશો અમે પૈસા.
અલા એ તો નોટો હોય તો ગળી જાય, તો ધોવા જાય તો
ફૂંકવી નાખશો, ટેન્શન છોડી દો.
અલા એ તો કોક ચોરી જાય.
એ તો જાડેવા ઘરે ઘરમાં મેકી હુકવીને કમ્પ્લીટ કરીને તમારા ઘેર ગણીને આલી દા હો, ટેન્શન બદલાઈ દો.
એ એ એ ઘેર મેકજે લે.
એટલે દૂધે ધોવાનું કોની શીખવાડી તમે?
અમે કીએ છીએ, અમારો રિવાજ છે એવો.
એ એ એ એ વાત તો જે ઉપર એ એ
અલા એ આ એ કને કરા હલે?
એ મોટા મોને એ ના કરાય,
જે ઉપર લે એ વાનું તો ગાલી ને નકર વળી ટોપીન બોપીન પડી રહ્યા છે.
આપણે એવું નહીં કરવાનું. ચેડી છોકરાને કોઈ મેઠું એ નહીં હલે છે, ખબર છે કે તમે હોશિયારી કરા આલો એવું કલમ મારશે ને. હા ભાઈ, જતા રહો લુસી નો હોય.
એ કોઈ મેઠું નહીં આવે, આ બધા કંટ્રોલમાં કેટલું મેઠું મફત મળે છે. મોદી આગળ જ લાગજો.
જો શેઠ, કોકને ઠેલીઓ આવા ઉઠાડે ને સીધો દાદાને એનું કરાવે છે. બોલો,
આપણે તો બે લાખ કઈ હાલશે બોલો?
એમ કરો શેઠ, બે લાખ પૂરા તો હાલ નહીં મળે, તો લાખ બે હું આગા પાછું ગમે સારું જાનવર વેચી મારીને હું લાખ ભર્યો અને લાખ દિવાળી ભર્યો.
તો હું જાઉં, કઈ આવું?
આ આ તી તારીખ થઈ શેઠ?
આ તો દહમી તારીખ થઈ લગભગ.
દહમી પચીસમી તારીખ આવજો, હું પૈસા લઈને આવી જાઉં. પચીસમી તારીખ ફોન કર્યો.
પાકું
અરે એ વાયદો તમારો બત્રીસ તારીખ કાઢવાનો પૈસા, બત્રીસ તારીખ નો વાયદો કર.
ઓવે ચી તારીખ ભાઈ કહું? કોક બત્રીસ તારીખ ક્યાં શેઠ?
તો આવા બત્રીસ તારીખ.
હવે એ ક્યાં છે મને?
એટલે હાલવા નહીં,
એ લઈને હાલવાનું શીખો તો ચીડી છોકરી કેડી બંધાય, કોક લે ધંધા નોકરી ના કોઈ નહીં લે ગામમાં.
એ હાલવાનું શીખે ને તો મજૂરી કરવી પડે, તને ખબર પડે?
બધો ના લાય હારું, બધો ના લાય, પણ આવો ના લાય યાર. કોકના નામ પર તમારા નામ પર લઈ જાય, આ તો પીન જૂઠું બોલે.
અરે એ હમણાં એને દાદા તો બોલાવું મને, લેજો શેઠ, લેજો લેજો.
જોજો બક્કા છે માથા પર દારૂ મોયડો ચડી જાય, મોયડો પીને આવ્યો શોખથી મોયડો મેં કોઈ છે.
હું જાઉં, પૈસા પોકતા કરજો.
હું શેઠ જુઓ, હું વાત કરું તમને. આ જલીબ્યો ને આ જલીબ્યો અમારો ભાઈ એક જ દારૂની કરતું કરી દી શેઠ, એ કઈ કરે છે?
એ તમારે ખબર રાખવાની, એ તમારે ખબર રાખવાની.
હે
ઘરધુથી ગમે એ નહીં કરો, પણ પૈસા પોકતા કરજો. નકર હાલતા આવડે ને એમ લેતા આવડે પાછું.
ના શેઠ, સરકારના ચોપડામાં ચડાવજો હો ને કે પોલીસ my my ખાલો તોડી નાખશે, એવું ના કરજો. અમે અમે ગમે આ બલ્લીઓ ખબર કરીને તમને પૈસા આપી દે. હા અમે
હા ઠેકોણા થઈ જાવ, ખબર રાખજો, મોકલી પૈસા મારા.
હારું શેઠ આવજો હો.
અરે કને પોલીસ કને મારે, કને મારો પોલીસ?
ભાઈ હોશિયારી મત કરો, એ પોલીસના ઝડપમાં નહીં પડ્યા તમે.
અરે તને ખબર નહીં મારી તને.
આ તો નોકરિયાત છે, તોડીનો કોન્ટ્રાક્ટ મોટા મોટા હોય તો સાહેબ મારી નખાવા કને રે.
આજે તું આલો પડા નકાઈનું ટોપું બોપું બધું ચલી મેં.
તું બે જ મારે કુવા જાઉં છું, ફોન આવ્યો ઘેરથી તો બેહો બખડા કરીને ચોટો ભાઈ.
અરે જજા, મારું કામ તો તારું એ નકાઈ હમણાં એકા પેલા પાડ્યો પણ.
હા જો કંટાળી ગયો ગમમાં લગી ભાઈ હતી એ ખોઈ મારે વત્તી જેટલી વાતો કશે.
હોદનાર વાતો કરીએ કે શું કે દારૂ લડવાય છે, કશી કોઈ નહીં. હો રહ્યો, જવા દેવા ઘેટવા દે મને.
ભાઈ ભૈયા આવીને બધા હેરાન કરી. પેલો કે મારી શિલારી ના પૈસા આલો, પેલો કે મારો કિંમત ના પૈસા આલો, વળી પેલા લાગ્યો કે બે લાખ રૂપિયા લઈ ગયા. તો આ તને બે લાખ રૂપિયા આલું ને પેલાને સિલાઈ ના આલું. એને ચેપન લઈને જ હોય બેહું છે ને તે બધા ચેપન લઈને બેહું છે, બધે બાબડાવું ને બમ બમ કરતા હતા કરી જિંદગીમાં મારા ઘરમાં ના હતા. કેવું નાટક કરે થોડી વાર. મને ખબર હતી કે હવે આ બધું કર્યું ને કુવામાં લારી લાવ્યો, સિમેન્ટ લાવ્યો, બધા બધા હવે બધા ઉઘરાણિયા હવે બસ છૂટીએ. અને હું જે તે વસ્તુ લાવ્યો, રૂપિયા લાવ્યો હોય કે કોઈ વસ્તુ લાવ્યો હોય, બધું મારા ભાઈના નામ જ લાવ્યો હતું અને એના નામ જ એનું લખાયું છે. ઉઘરાણિયા આવજે ને તો એના નામ જ આ. અને આ નાટક તો મેં એમ કર્યું તો મને ખબર હે, આ નાટક કરું ના ને તો મારા ઓછા પૈસા લીધા વગર મારા કરતા એક જ જાય ને ને એ બધી મેં આ દારૂ ફૂલ પીધો અને મેં હાથે કઈ નતા નાટક કર્યું હતું. જો આ નાટક કરું કે એ કઈ જેટલા ઉઘરાણે આવીએ ને એટલા બધા મૂછો વાળી વાળીને જાય અને આવજે એવા સીધા કને પકડીએ મારા ભાઈને. હવે મારા ભાઈને પૈસા હાલવા હોય તો હાલે અને ના હાલવા આવે તો કોઈ ને મારે હું આપણે કોમ થઈ ગયું છે. આપણે એ પીવાનું અને ફરવાનું.